પાટણમાં શહીદ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રોટરી ક્લબ ઓફ પાટણ અને રોટરેક્ટ ક્લબ ઓફ પાટણના સહયોગથી પ્રયાસ વેલફેર ફાઉન્ડેશન દ્વારા શૌર્ય સંધ્યા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાંજરાપોળ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં ગુજરાતના તે જવાનોના પરિવારોનું સન્માન કરવામાં આવ્યું હતું. દરેક પરિવારને 1,11,111નો રોકડ પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યો હતો. વર્ષ 2019થી શરૂ થયેલી આ પરંપરામાં અત્યાર સુધી કુલ 48 શહીદ પરિવારોને સન્માનિત કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ શાળાના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા. આ પ્રસંગે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વિશ્વ વિભાગ પ્રચારક રવિકુમાર અય્યર, કર્નલ સુશીલ કુમાર દહિયા, એનસીસી કમાન્ડિંગ ઓફિસર જમાવટના ફાઉન્ડર દેવાંશી જોશી ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પૂર્વ પ્રદેશ મંત્રી કેસી પટેલ, નગરપાલિકા પ્રમુખ હિરલબેન પરમાર સહિત જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકોએ કાર્યક્રમમાં હાજરી આપી હતી. શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. પાટણની સિદ્ધિ વિનાયક હોસ્પિટલના ડોક્ટર આદિત્ય પટેલ દ્વારા સમગ્ર ગુજરાતના શહીદ પરિવારજનોને નિદાનથી લઈને ઓપરેશન સુધી સારવારની નિઃશુલ્ક કરાશે. North Gujarat Education Society campus દ્વારા બીએ, બીકોમ અને બીએસસીમાં શહીદ પરિવાર માટે પાંચ બેઠક આરક્ષિત રાખશે.